હેલો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું DIPU KITCHEN-માં. તો આજે આપણે બનાવવાના છીએ છાશવાળું ભીંડાનું શાક અથવા તો ભીંડાનું ખાટિયું પણ કહેવામાં તેને આવે છે. તો એના માટે મેં મસ્ત મજાનો કૂણો ભીંડો લઈ લીધો છે. આ ટાઈપનો ભીંડો લેવાનો, કૂણો લેવાનો છે. તો આપણે એને લૂછી નાખશું બધા ભીંડાને. તો આપણો બધો ભીંડો લૂછાઈ ગયો છે. ત્યારબાદ આપણે આગળ પાછળનો ભાગ કાઢી નાખશું અને તમને તમારે જે ભાગમાં ડિવાઈડ કરવો હોય, ચાર ભાગ અથવા તો બે ભાગ, તે રીતનો આપણે ભીંડો કટ કરી નાખવાનો. હું બે ભાગ નથી રાખતી, ચાર ભાગ કરી નાખું છું. ઝીણો રાખવાની છું, બહુ મોટો નથી રાખવાની. તમને જે રીતનો પસંદ હોય તે રીતે રાખજો. તો તમને જે રીતના ભીંડો મોટા પીસ રાખવા હોય તો મોટા રાખવાના અને આવી રીતે નાના રાખવા હોય તો નાના રાખવાના. હું નાના રાખું છું, મોટા નથી રાખતી. ત્યારબાદ આપણે છાશવાળા ભીંડાના શાકમાં આટલી વસ્તુની જરૂર પડશે: તેલ, કોથમરી, મીઠું, છાશ, ભીંડો કટિંગ કરેલો અને મસાલા બધાય. તો આપણે આટલી વસ્તુની જરૂર પડશે. ત્યારબાદ આપણે ગેસ ઓન કરી નાખશું અને લોહી મૂકી દઈશું. ત્રણથી સાડા ત્રણ પાવડા જેટલું તેલ નાખશું. ત્યારબાદ હવે આપણે તેલ ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ સેજમથી વઘાણી નાખીને ચેક કરી લેવાનું. તો જો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે કટિંગ કરેલો ભીંડો નાખી દઈશું. ત્યારબાદ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે બે મિનિટ જેવું ભીંડાને રહેવા દેવાનું છે ધીમા તાપ ઉપર. ફૂલ ગેસ નથી રાખવાનો, ધીમો રાખવાનો, નકર ભીંડો નીચે બળી જશે. એટલે આપણે ધીમા ગેસ ઉપર બે મિનિટ જેવું રહેવા દઈશું. તો જો બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણો ભીંડો સરસ થઈ ગયો છે. હજી આપણે આને બે મિનિટ જેવો રહેવા દેવો પડશે, કારણ કે આમાં થોડીક હજી ચીકણાઈ છે, એટલે ચીકણાઈ સાવ નીકળી ના જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો સેજ અમથું અત્યારે આપણે મીઠું નાખી દઈશું ભીંડામાં. બહુ વધારે નથી નાખવાનું, સેજ અમથું નામ પૂરતું નાખવાનું છે.
તો બે મિનિટ રહેવા દઈશું. તો જો હજી બે મિનિટ આપણે રહેવા દીધો એટલે કુલ ચારથી પાંચ મિનિટ જેવો આપણે ભીંડાને કકડાવ્યો છે. અત્યારે ચીકણાઈ પણ નીકળી ગઈ છે અને ભીંડો પણ આપણો સરસ મજાનો થઈ ગયો છે. તો હવે આપણે ભીંડાને આપણે કાઢી લઈશું એક બાઉલમાં. તો આપણે આવી રીતે બધો ભીંડો કાઢી નાખશું. તેલ નિતારીને ભીંડો આવી રીતે કાઢવાનો. તો ત્યારબાદ એમાં એક પાવડા જેવું તેલ છે અને બીજું આપણે એકથી દોઢ પાવડું તેલ નાખશું. તો હવે એ તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રાઈ નાખી દઈશું. તો રાઈને આપણે બધી ફૂટવા દેવાની છે. રાઈ આપણી બધી ફૂટી જાય ત્યારબાદ જ આપણે હંમેશા જીરું નાખવાનું. તો આપણે જીરું નાખી દઈશું. રાઈ આપણી ફૂટી ગઈ ત્યારબાદ વઘાણી નાખવાની, લસણ વાટેલું, લાલ મરચું નાખવાનું, તમારે જે રીતનું ટેસ્ટ પ્રમાણે નાખવાનું, તીખું મોળું જે રીતે ખાતા હોય તે પ્રમાણે. ત્યારબાદ હળદર, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર. ગેસ ધીમો રાખવાનો, ફૂલ નહીં રાખવાનો. ત્યારબાદ ખાટી છાશ નાખી દઈશું. તો ખાટી છાશ લેવાની, બહુ જ સરસ લાગશે. તમારે જો આમાં ગાંઠિયા નાખવા હોય તો ગાંઠિયાનો ભૂકો કરીને નાખવો, હું નથી નાખી રહી. ત્યારબાદ તમારા સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું, તમારા ઘરે જે રીતે ખારું મોળું ખાતા હોય તે પ્રમાણે. અને હવે આપણે બેથી ત્રણ મિનિટ જેવું આપણે આને ઉકળવા દઈશું. તો વઘારેલી છાશને આપણે ઉકળવા દેવાની છે બે મિનિટ જેવી. તો જો બેથી અઢી મિનિટ જેવું થયું છે, આપણી છાશ સરસ ઉકળવા લાગી છે. તો એની અંદર આપણે ધાણા નાખી દઈશું, કોથમરી. ત્યારબાદ આપણે જે ભીંડો સાઈડમાં કાઢેલો હતો, જે કકડાવેલો ભીંડો, તે હવે આપણે એમાં નાખી દઈશું છાશમાં. તો આવી રીતે ઉકળતી છાશ જે વઘારેલી છે એની અંદર ભીંડો નાખી દેવાનો. સરસ મિક્સ કરી લઈશું અને આપણે બે મિનિટ જેવું રહેવા દઈશું.
તો જો બે મિનિટ જેવું થઈ ગયું છે અને છાશ આપણી સરસ રીતે મસ્ત રીતે ઉકળી ગઈ છે અને ભીંડો પણ સરસ થઈ ગયો છે. તો આપણું શાક બનીને હવે તૈયાર છે. તો હવે આપણે એક બાઉલની અંદર આપણું શાક કાઢી લેશું. તો તમારે જે રીતે રહો રાખવો હોય તે રીતે, ઓછો વધારે તમને જે રીતે પસંદ હોય તે રીતે રાખવાનો. તો મેં બહુ એટલો બધો વધારે નથી રાખ્યો, આ ટાઈપનો મીડિયમ રાખેલો છે. તો આ શાક બહુ જ સરસ લાગે છે. ભીંડાના બધા શાક અલગ અલગ પ્રકારના બનતા હોય છે, તેમાં આ શાક પણ બહુ જ સરસ લાગે છે. તો તમને જો આ શાક મારી રેસીપી આ પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રીતે છાશવાળું ભીંડાનું શાક બનાવવાનું જરૂર ટ્રાય મારજો. અને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.